પેઢી પર તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમની તપાસમાં ઇન્કમટેક્સ અને ઈડી જોડાઈ. ગેરકાયદે પંદર કરોડ રોકડા, પંચોતેર લાખ વિદેશી ચલણી જપ્ત થઈ છે, તો એક કિલો જેટલું સોનું પણ જપ્ત કરવામાં આવ્યું. RTGS દ્વારા ગેરકાયદેસર નાણાંની હેરાફેરી થઈ. એસજી રોડ પરના પ્રાઇમ આંગડિયામાંથી પાંચ કરોડ જપ્ત કરવામાં આવ્યા, તો એચએમ આંગડિયામાંથી આઠ કરોડ જપ્ત કરવામાં આવ્યા છે. પીએમ આંગડિયા પેઢીમાં બે કરોડ કબજે કરાયા. પચીસ જગ્યા પર ચાળીસ લોકોની ટીમે દરોડા પાડ્યા. આંગડિયા પેઢી દ્વારા ખોટા વ્યવહારોને લઈને દરોડા પાડવામાં આવ્યા. તો રાજ્યની આંગડિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમે સપાટો બોલાવ્યો છે. તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં એક કિલો જેટલું સોનું પણ જપ્ત કરવામાં આવ્યું. Ahmedabad ની બાર આંગડિયા પેઢી પર તપાસનો ધમધમાટ બોલાવ્યો.
સીઆઈડીને એક માહિતી મળી હતી કે ફેક એકાઉન્ટને લઈને નાણાંનો જે છે હેરફેર થઈ રહી છે. આ નાણાંની હેરફેરને લઈને તે છેલ્લા ચોવીસ કલાકથી Ahmedabad અને ગુજરાતમાં અલગ અલગ સ્થળો ઉપર જે છે આંગડિયા પેઢીમાં અત્યારે દરોડા ચાલી રહ્યા છે. ત્યારે વાત કરીશું Ahmedabad ના સીજી રોડની, કે જ્યાં મહત્વના અને મોટા આંગડિયા પેઢીઓ જે છે આવેલી છે. ત્યાં અહીંયાથી રોજબરોજ લાખો અને કરોડો રૂપિયાની હેરફેર જે છે થતી હોય છે આંગડિયાની અંદર. ત્યારે જો વાત કરવામાં આવે તો સીઆઈડીની કામગીરીને લઈને તો સીઆઈડી ક્રાઇમે જે છે ઇન્કમટેક્સ અને ઈડીને પણ સાથે જોડ્યું છે અને ગેરકાયદેસર રકમ જે છે પંદર કરોડ અત્યાર સુધીમાં કબજે કર્યા છે, જેમાં પંચોતેર લાખ જે છે એ વિદેશી ચલણી નોટું છે, એક કિલો સોનું કબજે કર્યું છે. એમાં Ahmedabad ના સીજી રોડ પર આવેલા પ્રાઇમ આંગડિયા, એચએમ આંગડિયા અને પીએમ આંગડિયામાંથી જે છે રોકડ રકમ જે છે કબજે કરવામાં આવે છે. કુલ બાર આંગડિયા પેઢી ઉપર જે છે અત્યારે કાર્યવાહી ચાલી રહી છે, જેમાં બે હિસાબી નાણાંનો વ્યવહાર જે છે મળી આવે છે, સાથે તે અમુક દસ્તાવેજો જે છે એ પણ મળી આવે છે. કુલ પચીસ જગ્યાઓ ઉપર જે છે રેડ ચાલી રહી છે, જેમાં ચાલીસ લોકોની ટીમ જે છે સીઆઈડી ક્રાઇમે બનાવેલી છે અને અત્યારે તમામ જગ્યાઓ ઉપર છેલ્લા ચોવીસ કલાકથી ગણતરી અને દસ્તાવેજો કબજે કરવાની સાથે દરોડાની કાર્યવાહી જે છે હજી સુધી ચાલુ છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, Ahmedabad.
તો ગઈકાલે Surat માં આંગડિયા પેઢી પર સર્ચ ઓપરેશન હાથ ધર્યા બાદ હવે આજે Ahmedabad નો વારો આવ્યો છે. Ahmedabad માં આંગડિયા પેઢી પર દરોડા પાડવામાં આવી રહ્યા છે. CID Crime અહીં સપાટો બોલાવતા મોટી રકમ પણ જપ્ત કરવામાં આવી રહી છે. હાલ Ahmedabad ની બાર આંગડિયા પેઢી પર તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ચૂંટણી પત્યા બાદ આ સૌથી મોટી કાર્યવાહી સીઆઈડી દ્વારા કરવામાં આવી રહી છે. તો સાથે જ તપાસમાં ઇન્કમટેક્સ અને ઈડી પણ જોડાઈ છે. અત્યાર સુધી ગેરકાયદે પંદર કરોડ રોકડા અને પંચોતેર લાખ વિદેશી ચલણી જપ્ત કરવામાં આવ્યું છે. અને હવે જોઈએ અને સમાચારો તો અમરેલી.